ભૂરાભાઈ, આ હું આજે આ ખોપરી ને બોપરી બધું ભેગું કર્યું છે?
હમ આ ખોપરી છે ગોળ ગોળ છે.
હા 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 હા
હવે અહીંયા માથામાં મૂકી એ જો આવી રીતે
હા
આ દિવાલેથી ઓલા લીમડે કોણ કેટલી વાર અડે છે ને, જે જાજી વાર અડી છે એને દસ હજાર રૂપિયા આપી દેવાના.
હા એક મિનિટમાં.
એક જ મિનિટ.
હે ભૂરાભાઈ, આ ખોપરી માથે ખોપરું રાખવાનું
હા, ખોપરી માથે ખોપરું.
ક્યાંય રે જ નહીં.
અરે રહી જાય બાપા, તે એના જ પૈસા છે, નો રે એના જે રાખી દે. જો આમાં જેને જાજુ પાણી ભર્યું હોય ને ઘરનું ડગમગ ઈ આ રાખી શકે.
હા, અરે હું તો બહુ પાણી ભરું છું, મારે કોઈ ઘીરે કાંઈ છે નહીં કામ કરવા વાળું એટલે.
હે હા, પણ જો આ આ કાઢ નાખવાનું તો.
હા, અને એમ નહીં, કદાચ આ રાખ્યું હાલો અને મિનિટ મારા પડી જાય તો
હા, પાછું લઈને પાછું મૂકી દેવાનું.
આ કંઈક મેકવાનું ખરું ને, ન્યા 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 ઊભું રહે.
હા હા,
હા તો કાંઈ વાંધો નહીં, તો હારા મારું લ્યો.
હાલો ભાઈ, પેલા દાવલા તમે જ વારો લઈ લ્યો.
મારો દ્વારો મારે આજ તો બહુ જીતવાના ચાન્સ ઓછા છે હો.
હે
હા,
વારી કેમ તમે દસ હજાર લઈ જાવ છો?
ખોપરી ક્યાંકથી લાયા? તો હાલો તો બીજું શું હોય?
અહીંયા વી આવો આ દિવાલે.
આવી આવો હાલો.
હલો દાવલાભાઈ, તમે રેડી થઈ ગયા?
રેડી તો સૌ, પણ ભૂરાભાઈ આવું નવું નવું તો લાવવાનું તમને કોણ કહે છે?
પૈસા ઈના જ છે દાવલાભાઈ, તમે ખાવામાં નો જીતવા દીધા, ઓલું કાંઈ ખેંચવામાં નો જીતવા દીધા, તો હવે અમારે કાંઈક તો કરવું ને.
હા હા,
તો કરો ટેમ ચાલુ, હાલો
હે
એ
ટ્રાય તો માર લઈ.
ચાલુ.
એટલે આ તો ખોપરું તો હલે છે,
આયા
સામે અડવાનું છે ને.
હા, લીમડે લીમડે
મને તો આજે નક્કી નથી લાગતું ભાઈ.
એ પીડ્યું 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 દાવલાભાઈ.
હે, એક બે ખેલ પડે ને તો વળી ઠીક છે.
હે
હા
બાપને નો પડવા દે.
બોલો, તો મિનિટે પૂરી થઈ જવાની હમણે.
હે એ ધોડો ઝડપી, સ્પીડ સ્પીડ.
હા, એ થઈ ગઈ મિનિટ.
પેટ રાખશે તો પડી જશે, એટલે નિરાતે નિરાતે હાલે.
એ ગયું.
આ ગેમ તમારે નથી આવવાના દાવલાભાઈ દસ હજાર.
હવે એને સ્પીડ કરે હો. હવે એ ધોડો.
હા ચાલો. એ
એ જાલી નહીં.
એટલે પણ હવે તો આ પડી જ જાય.
રાખો રાખો.
જો અડી ગયો.
હા હા, પૂરું થઈ ગયું ભાઈ. હા, પૂરું થઈ ગયું, જોઈ લો.
બે વાર ભાઈ લીમડે, દાવલા ભાઈ બે વાર લીમડે આયા.
હા,
અરે દોઢ આટો થાય, રિટર્ન ઓલા પણ ગયા હોત તો બે આટા થાત.
બરોબર. હા હા,
તો હાલો, હવે કોનો વારો?
હવે મારો વારો.
તો હાલ્યો.
હાલો ડોલીભાઈ, દાવલાભાઈએ દોઢ આટો માર્યો છે. જો તમારે દસ હજાર જીતવો હોય તો બે પૂરા કરવા પડશે.
એ હવે પાણી કેટલું મેં હાર્યું ખબર છે?
હે તો ભૂરાભાઈ ચાલુ કરો ટાઈમર.
હા, ચાલુ કરો ને હવે તો આને પડી જશે.
એટલે આ તો હલે છે આમાં.
બોલે તોય હાલે, ખોપરી ખોપરી હાલે.
હા,
બોલાવો.
રેડી હો?
હા,
ચાલુ.
એટલે આને મજા પાણી બહુ સારું લાગે હો.
હે
એટલે આમ તો જો એની ઝડપ જોવો તમે.
એટલે ઓય ઓય એ એ પડ્યું, એ પડ્યું.
એટલે હા, એ ગયો.
એલા એલા એલા, ઓ ઓ બાપા રે.
ઓહો, તમારા દહ બે એક આટો પૂરો થઈ ગયો.
આ હે એ એ એ એ
સ્પીડમાં છે હો ભાઈ.
થોડીક ઉતાવળ રાખો ને, હારી જશો.
ખોપરું હલે છે હો.
ખોપરું ડિસ્કો કરે.
ઉપર આમ આમ જો, એ આખું હલે તો ને પડતું. આમ જો, એ ગયું ગયું.
એ પાણી ભેળું અરે
આયો એ એ એ હવે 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 ખોપરું ગયું.
એ ગયું ગયું.
એ ગયું અડવા ટાણે રહી ગયું.
અરે બે
એ પૂરું પૂરું ભાઈ, ધોળોમાં આયા પૂરું થયું તમારું.
આયા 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 આયા.
આયા લીટો મારો ભાઈ.
બે આટા ને.
મારજે આટલો
હા
હાલો, હવે કોને વારો દીસ્યો?
હરિરામ ને એ બહુ દાંત કાઢે ને ખબર પડે એને.
હા, હરિરામ આવતો છે.
હાલો આવી જાવ હરિરામ.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો મિત્રો, હવે અમારે હરિરામભાઈ આવી ગયા છે.
આ તો હાલ્યા પેલા ખોપરું આમાં.
એના દોરા થાય થાય. હાલો હાલો ભાઈ,
દાંત નો કઢવાનો, દાંત નો કઢવાનો. એટલે હા, પણ તમે દાંત નો કઢવાનો.
દસ હજાર લેવાના તો દાંત ન કટાય.
હા, હાલો, ટાઈમ ચાલુ કરો હવે.
હવ હવ
ચોટાડવું હે કાંઈ?
ભેગી કોઈ તારું એનું અરે
લ્યો તમે
ટાઈમ
રહેતું જ નથી.
ઈ ઈ છે.
ચાલુ કરો ભાઈ.
હે
એમાં એ સીટિંગ બીટિંગ ન હાલે, તમે ટાઈમ
ઉભા
સેટિંગ નહીં, પણ
ચાલુ કરો.
રહીજો.
એને એકદમ રહી જાય એટલે ટાઈમ ચાલુ કરી દઉં એમ.
હા,
હાલો કરો ચાલુ.
હાલો કરો ચાલુ.
રેડી હો?
હા
આવું હે
કપલેટ?
હા,
કપલેટ.
ચાલુ. હા એમ.
રહી જાને મારા બાપુજી, દસ હજાર નો સવાલ એ.
ડોલી ભાઈ જીતી જશે હો હરીરામ.
એટલે મારા માથામાં જ નથી રહેતું.
હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો.
પાણી ભરવા જતા હોય ને એનું
વાહ વાહ વાહ.
આયો
સાચી વાત હો. આ ઓલા પાણી ભરતા હોય ને એના કામનું છે.
પેલા મેકીને પછી હટજો.
એટલે આ પણ
ગામડે પડી જાય.
દાંત કઢવાડો, દાંત કઢવાડો.
એ દાંત નો કઢવાનો.
એ ગયું બાપુ.
ખોપરું એમ તો
ખોપરું એમ નથી, ખોપરા માથે ખોપરું મેકવાનું છે. આ એ
એ હાય એ ધોયા. હવે ધોઈ આયા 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 આયા.
આય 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 ન્યા બરોબર જ છે ખોપરું. પોરો પોરો
પૂરું પૂરું.
ટાઈમે પૂરો ભાઈ.
મારે તો શી ખબર માથામાં હું એક ખોપરું જ ન રહ્યું.
પાણી ભર્યું હતું.
ભાઈ, પેલા તમારે અંદર ખોપરું છે,
આયો
એમાં એવું મેં કોઈ પાણી ન પીર્યું
હા
તે ખોપરું હોય ને અંદર તો જ ખોપરું રે.
એવું.
તો જ રે, નકર રે નહીં.
હા, હાલો હવે આપણે ભૂરાભાઈ વારો દઈ દેવી.
અરે લાવો લાવો,
હા, એને તો બહુ પાણી ભર્યું છે.
હા,
હા, એ વાંધો નહીં, હાલો.
ચાલો ભૂરાભાઈ, શું કરો તમે?
તમને ન ખબર પડે આમાં. જો આમ કરી દીધા હોય ને એટલે આ બધા છે વાઈટું વણાઈ જાય છે, એટલે આ બધું છે ને આ ખોપરાને પકડી રાખે
લે બોલો. હે હા,
એટલે વાહ, બુદ્ધિ તમારી હો.
તેને બુદ્ધિ હે.
હે ને.
બુદ્ધિ તો પૂરો ભાઈ છે.
તો આમ વાત દસ હજાર આમ જ લેવાના હોય.
હા, કરો ટાઈમ ચાલુ તો હાલો.
રેડી હો?
રેડી.
રેડી, ચાલુ કરો ભાઈ,
ના હેલ્યું હો, આમ થાય છે. હા લે, એટલે આ કેમ હાલે આમ જો.
ચાલુ. વાહ વાહ.
વાહ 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 ભૂરાભાઈ વાહ, ઝડપી.
એટલે આ તું તો એટલે
એ આને તો ઝડપી કર્યું હો.
લે,
રાખો રાખો કાંઈ કા.
હવ હવ, એટલે હરિરામ ને ન્યા કઈ કીધું તું?
અડવાનું છો જાડવે
લીમડો આડ્યો, એ એ આડ્યો, એ એ એ એ.
બે ફેરા એટલે ગયું. લે,
વાહ વાહ.
વાહ વાહ વાહ, હાલ્યું હાલ્યું હો,
આ તો કઈ બોલતા નથી ને આજે લેવા આટું.
મોશું કેમ એમ થાય? મોશું કેમ એમ થાય? મોશું.
હાલ્યું હાલ્યું હો.
હા, એ ગયું.
ક્યાં ગયું
હા, બરોબર જ છે.
હાલો આઈએ તમે, આઈએ એક દો.
વાહ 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 વાહ.
વાહ વાહ, ઝડપી
હા હા,
હા, એટલે હાલે.
ઝડપી. હાલો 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 ઓય હાલો, ઝડપી રાખો ઝડપી.
હાલો, આ લીટો વટી આ લીટો વટવાનો છે.
લીટો ભરીને આવવાનું છે અહીંયા.
પૂરો પૂરો ભાઈ, પૂરો.
પૂરું. ભાઈ ડોલી ભાઈ જીતી ગયા છો ભાઈ.
હે?
હે
એ બાપના માં ઘડીક પ્રેક્ટિસ કરી હોત તો ઉપાડ લેતો.
ઉપાડ લે બાપુ, એમ નહીં, હું નાનપણથી પ્રેક્ટિસ કરું, પાણી કેટલું સારું.
હે
હા, એટલે આપણે એક કોઈ દી પાણી પીધું નથી.
હા
મેં તો ઘણા મોરા બધા ઊભા કર્યા પણ મારી સેટિંગ ન થયું.
હા, તે ભાઈ લાવો દસ હજાર દઈ દો. હાલો બે શું હોય તો
હાલો તો ડોલીભાઈ ને દસ હજાર આપી દેવી.
ડોલી ભાઈ આ લઈ લીધા હો દસ હજાર.
ભાઈ. આમ જો, આ ભાઈ કેદું નો વારો ન થવા દેતા મારો.
આમ જો મિત્ર, ઘણી કોશિશો કરી લીધી, ઘડીક ઓલ્યું નાન તેન ફલાણું, પણ હજી આપણા હાથમાં કોઈ દી ધ આયા નથી.
હા,
ભીંડો ખાવો પાછો.
ના બાપા, ભીંડો ખાવાનો નથી, બધું હલવાઈ ગયું તું.
કાંઈક એવા એવી કોમેન્ટ કરો કે અમે બે જીતવા જોઈએ કા.
હા બરોબર છે.
ચાલો હવે મિત્રોને તો બાય બાય કહી દો.
જય માતાજી, જય
જય માતા.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.